Vadodara શહેરમાં આવેલ માંડવી વિસ્તારમાં આવેલ એ વન જ્વેલર્સમાં મોડી રાત્રે આગ લાગી. વડોદરા શહેરમાં આવેલ માંડવી વિસ્તારમાં આવેલ એ વન જ્વેલર્સમાં મોડી રાત્રે આગ લાગી. વડોદરા શહેરમાં દિવસે ને દિવસે આગના બનાવો વધતા હોય છે, ત્યારે એમજી રોડ ખાતે આવેલ એ વન જ્વેલર્સની બંધ દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, જેમાં દુકાનનું ફર્નિચર આગમાં બળીને ખાખ થઈ ગયું. આગ લાગતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો કરીને આગને કાબૂમાં કરી હતી. સદનસીબે દુકાન બંધ હોવાના કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી.
નવના ટાઈમ અરસાની અંદર અહીંયા બાજુ શોર્ટ સર્કિટ થઈ બાજુની દુકાનમાં, ઘનશ્યામ જ્વેલર્સ, જે એ વન જ્વેલર્સની બાજુમાં છે ને એસ મીરાની બાજુમાં છે. શોર્ટ સર્કિટમાં લગભગ કોઈ જાનહાનિ કે કોઈ માલહાનિ નુકસાન નહીં, ખાલી જે જૂનું ફર્નિચર હતું તે બળીને ખાખ થઈ ગયું, જેમાં સીલિંગ છે, કાઉન્ટર છે, બાકી કોઈ નુકસાન નહીં.
ઓકે, કેવી રીતે જાણ મળી ને દુકાન કેટલા વાગે બંધ?
કેમ કે હું બાજુમાં લગભગ મેં પોણા નવ નવે દુકાન બંધ કરી તો મારા સને મને કીધું કે પપ્પા, ઓલા બાજુમાંથી બહુ ધુમાડો નીકળી રહ્યો છે. ત્યારે મારી પાસે ફાયર બોટલ પડ્યો હતો, તે અમે લોકોએ પહેલાં એનો ઇસ્તેમાલ કર્યો.
ઓકે, આ દુકાન બંધ હતી?
દુકાન બંધ હતી.
ઓકે.
ઘનશ્યામ જ્વેલર્સ, ચોકસી.
ઘનશ્યામ જ્વેલર્સ.
ઘનશ્યામ જ્વેલર્સ.
એટલે દુકાન બંધ હતી અને અંદર બંધ દુકાનમાં આગ લાગી છે.
બંધ દુકાનમાં ફાયર થઈ ગયું.
અત્યારે કોઈ પ્રાથમિક વિગત કે જાણવા મળી ત્યારે કયા કારણોસર આગ લાગી અંદરની?
Short circuit.
Okay, આપનું નામ?
સલીમભાઈ.
અમારા ફાયર કંટ્રોલમાંથી કોલ મળ્યો હતો કે માંડવી પાસે ઘનશ્યામ જ્વેલર્સમાં આગ લાગી છે. તો આવતા જોયું તો શટર બંધ હતું. લોક તોડીને અંદર જોયું, અંદર થોડી ફાયર હતી. આ પાણી મારીને આગ કંટ્રોલમાં લઈ લીધી છે.
કયા કારણોસર આગ લાગી એવું કંઈ જાણવા મળ્યું પ્રાથમિક?
એ આમ શોર્ટ સર્કિટ લાગી રહ્યું છે.
આપનું નામ?
મનોજ દેવરે.